Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું કંટોલાના શાકની રેસીપી. તો આ કંટોલાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો પહેલાં કંટોલાને આપણે કટિંગ કરી લઈશું. તમને લાંબી સ્લાઇડ કે ગોળ કે ચોરસ ટુકડા કે જેવું ફાવતું હોય એ રીતના કરશું. તો કંટોલાને આ રીતના મેં કટિંગ કરી લીધા છે. બાઉલ મૂકીશું. 7 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થાય પછી એમાં આપણે કંટોલા એડ કરીશું. આપણું તેલ આવી ગયું, તો 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, કંટોલા એડ કરીશું, મિક્સ કરી લઈશું. ડીશ ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો હવે આપણું 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો શાકને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા લસણની કળી ખાંડી લીધેલી છે ખાયણીના મદદથી, તે એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, પાણી એડ કરીશું. જો રસાવાળું શાક ભાવે તો પાણી એડ કરવાનું, નહીંતર એમનેમ તેલમાં સાંતળવા દેવાનું. મિક્સ કરી લઈશું. અને જો થોડું વધારે રસાવાળું શાક ભાવે તો વધારે પાણી એડ કરવાનું, નહીંતર તેને આમનામ ઉકળવા દેવાનું. હજી હું થોડું પાણી એડ કરીશ. તો એક ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો ફરી ડીશ ઢાંકી દઈશું અને તેને 10 મિનિટ સુધી કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ છે તે હાઈ રાખીશું. તો આપણું એ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક છે તે એકદમ સરસ બની પણ ગયું છે. જો રસા જેવું ભાવે તો રસો રહેવા દેવાનો. હું અહીંયા થોડોક રસો છે હજી થોડોક બાળી દઈશ, એકદમ કોરા મોરા જેવું કરીશ. તો હજી તેને આપણે 5 મિનિટ સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા રસો છે તેને મેં બાળી દીધો છે. તો હવે તેમાં થોડો ગોળ એડ કરી દઈશું. જો તમને ગળું ભાવતું હોય તો એડ કરવાનો, નહીં તો નહીં કરવાનો. અહીંયા મેં થોડું લીંબુનો રસ પણ એડ કર્યો છે. મિક્સ કરી લઈશું. તો હવે ગેસ ઓફ કરી અને તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું કંટોલાનું જે શાક છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે અને ચોમાસાની સિઝનમાં જ મળે છે અને વિટામિનથી પણ ભરપૂર હોય છે. તો મિત્રો, આ રીતના તમે શાક બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે, રોટલા સાથે તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.